અશ્લીલ કન્ટેન્ટની સામે કેન્દ્ર સરકારની Digital Strike. 18 OTT, 19 web, 10 app અને 57 સોશિયલ મીડિયા હેન્ડલ બ્લોક. અશ્લીલતા ફેલાવતા 18 ઓટીટી પ્લેટફોર્મ બ્લોક કરાયા. અશ્લીલતા ફેલાવતી 19 વેબસાઇટ અને 10 એપ્લિકેશન બ્લોક કરી દેવામાં આવી. અશ્લીલતા ફેલાવતા 57 સોશિયલ મીડિયા હેન્ડલ્સ બ્લોક કરાયા. IT એક્ટના નિયમોનું ઉલ્લંઘન કરતા આ કાર્યવાહી કરવામાં આવી છે. અશ્લીલ કન્ટેન્ટ સામે કેન્દ્ર સરકારે Digital Strike કરી. 18 OTT, 19 website, 10 application, 57 social media હેન્ડલને block કરવામાં આવ્યા છે, જે અશ્લીલતા ફેલાવતા હતા, IT એક્ટના નિયમોનું ઉલ્લંઘન કરતા હતા, તેમની સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. ઓટીટી પ્લેટફોર્મ જેમાં અનેક પ્રકારનું મટીરિયલ મૂકવામાં આવતું હતું અને આવા અશ્લીલતા ફેલાવતા માધ્યમ સામે કાર્યવાહી કરવામાં આવી છે.